નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું Agricia agro private limited company તરફથી આપ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પોરબંદર તાલુકાના વિસાવાડા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો આજે તારીખ છે 20/2/2025. આ વિસ્તારમાં મરચીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. એવી રીતે વિસાવાડા ગામમાં પણ મરચીનું વાવેતર ઘણું એવું થયું છે. આપણી સાથે એક ખેડૂત છે કે તેણે પણ મરચીનું વાવેતર કરેલું છે અને મરચીના વાવેતરમાં એ ખેડૂતે આ વખતે આપણી એગ્રીસિયા કંપનીની અમુક અમુક પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો આપણે ખેડૂતને પૂછીએ કે તેને આપણે કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી અને એને રિઝલ્ટ કેવું મળેલું. તો પહેલાં આપણે ખેડૂતનો પરિચય મેળવીએ. તમારું નામ?
મારું નામ દિલીપ વેજાભાઈ ઓડેદરા.
ગામ?
ગામ વિસાવાડા, તાલુકો જિલ્લો પોરબંદર.
બરોબર. એક તમારા મોબાઈલ નંબર બોલી દો.
મોબાઈલ નંબર છે મારા 97730 88519.
બરોબર. હવે તમે મરચી આ કેટલા દિવસની છે ટૂંકમાં, ક્યારે?
મરચી આ છે એક મહિના ઉપરની છે, એક મહિનો ને 4-5 દિવસની.
ટૂંકમાં 35 દિવસનું ટૂંકમાં મરચી છે તમારે. તો આમાં તમે આપણી એગ્રીસિયા કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ?
એગ્રીસિયા કંપનીની જો મેં 19 19 વાપરેલ છે, 12 એકસઠ વાપરેલ છે, ઓર્ગેનિક કાર્બન વાપરેલ છે, એ ઘણી બધી એવી 4-5 પ્રોડક્ટ મેં વાપરી આમાં.
હા, ટૂંકમાં ખેડૂત મિત્ર, આપણી 19 19 છે, વોટર સોલ્યુબલ જે ગ્રેડ આવે એ છે, 12 એકસઠ છે, પછી આપણું કાર્બન 48 કરીને એક પ્રોડક્ટ આવે એ પણ વાપરેલી છે. તો તમને આ બધી પ્રોડક્ટના રિઝલ્ટ કેવા લાગ્યા?
રિઝલ્ટ બહુ સારા મળ્યા.
તમે કહેતા હતા કે ગયા વર્ષ કરતાં આ વર્ષે આપણે થોડુંક સારું દેખાય છે. બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને આપણી આ એગ્રીસિયા કંપનીની પ્રોડક્ટ વાપરવી હોય તો વાપરી શકાય?
વાપરવી હોય તો વાપરી શકાય.
સારા રિઝલ્ટ?
સારું રિઝલ્ટ, બહુ સારું છે. આ તમારી સામે જ છે મરચીની ફૂટ ને બધું. ફૂટ મારે મરચી છે એ ફૂટ નહોતી મૂકતી હતી. મેં પછી એગ્રીસિયાના 4-5 3-4 પ્રોડક્ટની ટ્રાય કરી તો એનાથી મને રિઝલ્ટ મળ્યું. હા.
રિઝલ્ટ મળ્યું.
હા.
બરોબર. મિત્રો, આપણે મરચી જોઈ શકીએ છીએ કે અત્યારે બહુ સારું એવું એમાં ફૂટ બૂટ અને ગ્રીનરી બહુ સારી છે. ટૂંકમાં નવા પાન પણ ડોકા આવે છે. એટલે એકંદરે તમને રિઝલ્ટ સારું મળ્યું તો બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો વાપરી શકાય. તો ખૂબ ખૂબ આભાર તમારો આ અભિપ્રાય આપવા બદલ.